નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ. ગુજરાતની અંદર ધોળા દિવસે અંધારપટ થવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા સાથે ભારે પવનની સાથે વરસાદ. ગુજરાતની અંદર ધોધમાર વરસાદ વરસવાને લઈને અને લોકોના ટાંટિયા ધ્રુજવી નાખે તેવી નવી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને ગુજરાત સાથે ટકરાયેલી જોવા મળી છે. સિસ્ટમ ટકરાવાની સાથે જ પવનોની ઝડપોની અંદર મોટો ફેરફાર ગુજરાત રાજ્યમાં જોવા મળ્યો છે. સાથે જ અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે હવે આભ ફાટતું ગુજરાતમાં જોવા મળ્યું છે. ગુજરાત સહિત સમગ્ર દેશની અંદર પણ મેઘરાજાનું ભારે તાંડવ અત્યારે જોવા મળી રહ્યું છે ને મેઘરાજા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પાડવીને પોતાની તારાજી સર્જતા જોવા મળ્યા છે. ચોમાસાની શરૂઆતથી જ ગુજરાતની અંદર સતત અવિરત રીતે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકો અને ખેડૂતોએ વરસાદથી હવે આરામ માગી રહ્યા છે. ગુજરાતની અંદર પાછલા દોઢ મહિનાથી સતત વરસાદ ચાલુ જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર જો વરસાદની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્રના પંથકો અને કચ્છના વિસ્તારોની અંદર અત્યાર સુધીની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ભારે વરસાદ પડવાના કારણે ગુજરાતની અંદર લોકોને અને ખેડૂતોને મોટી અત્યારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા અને હવામાનના નિષ્ણાંતો દ્વારા ગુજરાતની અંદર હજી પણ વરસાદના નવા રાઉન્ડ અંગે નવી અને મોટી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના લોકોને કહેવામાં આવ્યું છે કે ગુજરાતના લોકો હવે થઈ જજો તૈયાર, કારણ કે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી આગળ વધી રહ્યું છે તોફાન અને આ તોફાન ગુજરાતની અંદર ટકરાવવાની સાથે જ ભારે ને તોફાની પવનો લાવશે ને સાથે સાથે નદીઓ ગાંડીતુર બનતી જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોમાં ઘોડાપૂર આવવા માટે મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર અસર અને જોર અત્યારે ગુજરાત રાજ્ય ઉપર જોવા મળ્યું છે, જેમાં ગુજરાતના અનેક પંથકોમાં મેઘરાજાએ તારાજી સર્જેલી જોવા મળી છે અને પાછલા 24 કલાકમાં ગુજરાતની અંદર 236 તાલુકાની અંદર મેઘમહેર જોવા મળ્યો છે. ગુજરાતની અંદર વરસેલા ભારે વરસાદના કારણે હવે અસ્તવ્યસ્ત જીવન જોવા મળી રહ્યું છે. સાથે જ હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર વરસાદ પડવા અંગે નવી આગાહી કરવામાં આવી છે, જેમાં આંબાલાલ પટેલે ગુજરાતની અંદર આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે તોફાની પવનો સાથે ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળવાનો છે. 30 જુલાઈથી લઈને આગામી 5 ઓગસ્ટની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર મોટું જોરદાર વહન વરસાદીય સિસ્ટમનું બનતું જોવા મળ્યું છે અને ગુજરાતના વિસ્તારોમાં આજથી લઈને આગામી 5 દિવસ સુધીમાં અનેક વિસ્તારોમાં ભારે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળશે. અને આ વહન એટલે કે નવું વહન જે આજથી આગામી 5 દિવસોમાં ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને આ વહનના કારણે 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈ શકે છે અને સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું સિસ્ટમ ચક્રવાત ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનો સાથે ટકરાતું જોવા મળશે અને સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર ગુજરાતની અંદર ટકરાવવાના કારણે આંધી તુફાન વંટાળો સાથે ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળવાનો છે. સાથે સાથે આગામી 10 કલાકની અંદર અરબ સાગરના વિસ્તારોની અંદર મોટી હલચલ સક્રિય બનતી જોવા મળવાની છે અને નવી હલચલના કારણે અરબ સાગરના દરિયામાંથી સતત ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળશે ને જેના કારણે ગુજરાતના વાતાવરણમાં એક મોટો પલટાવ જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી 5 દિવસોમાં સક્રિય બનેલી નવી સાયક્લોનિક સિસ્ટમની અસરોના કારણે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. દરિયામાંથી આગળ વધી રહેલું એક મોટું ડિપ્રેશન હવે ગુજરાત નજીક સર્જાતું જોવા મળ્યું છે અને આ ડિપ્રેશનના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેની અસર પશ્ચિમી સંપૂર્ણ વિસ્તારોમાં, ભારતના પશ્ચિમી વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે જોર જોવા મળી રહ્યું છે, જેમાં આજે ગુજરાતના વિસ્તારોમાં મુંબઈ, બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોમાં નવા ડિપ્રેશન સક્રિય થવાના કારણે ભારતના પશ્ચિમી ભાગોની અંદર ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાએ તાંડવ કરેલું જોવા મળી રહ્યું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. સાથે જ આંબાલાલ પટેલે મંગળ અને બુધ ગ્રહની પરિસ્થિતિને જોતા પણ કહ્યું છે કે ગુજરાતની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ પડી શકે છે, જેમાં ખાસ કરીને આગામી 2 ઓગસ્ટથી લઈને 15મી ઓગસ્ટ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળી શકે છે. ગુજરાતમાં વરસેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે. નદી અને સરોવરો પણ ગુજરાતની અંદર છલકાતા જોવા મળ્યા છે અને ઓગસ્ટ મહિનાની અંદર ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવા અંગે આગાહીની સાથે નર્મદા નદી અને તાપી નદીના જળસ્તરની અંદર પણ મોટો વધારો ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાના કારણે જોવા મળી શકે છે, જેવી આગાહી કરવામાં આવી છે. આ વખતે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાના કારણે ગુજરાતની અંદર આ સિઝનનો અત્યાર સુધીમાં 72% સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે વરસાદ આ સિઝનનો કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને 132% સુધીનો વરસાદ કચ્છના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. જે બાદ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં મેઘરાજાના તાંડવના કારણે 105% સુધીનો ભારે વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદીય સિસ્ટમ મજબૂત બનવાના કારણે ભયંકર મેઘતાંડવ જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 61% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આ સિઝન દરમિયાન 57% સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ આ ચાલુ સિઝન દરમિયાન અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 55% સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પરંતુ નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અત્યારે અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને ગુજરાત સાથે ટકરાતી જોવા મળી છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક લો પ્રેશર સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ બંને સિસ્ટમોની અસરોના કારણે આ વિસ્તારોની અંદર એક સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે અને આ સિસ્ટમના ઘેરાવાની અંદર પવનોની ઝડપોની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને જેના જોતા આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને મોટીને નવી આગાહી કરવામાં આવી છે. તો આગામી કલાકો દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે અને જેને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે જેની ઉપર સવિસ્તૃત માહિતી મેળવે તો આ તમે અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાત રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે, જેમાં આજે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર આજે મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, જસદણના પંથકોની અંદર, બોટાદના જિલ્લાની અંદર, ચોટીલા અને સુરેન્દ્રનગરના જિલ્લામાં અતિભારે વરસાદ આગામી કલાકોની અંદર ખાબકતો જોવા મળી શકે છે. સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે સૌરાષ્ટ્રના પંથકોની અંદર ગાજવીજ મજબૂત બનતી જોવા મળી છે અને પવનની તીવ્રતા સાથે આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદરના પંથકોમાં મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. તે ઉપરાંત રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગરના જિલ્લામાં મેઘરાજાનું ભારે જોર આગામી કલાકોમાં વધતું જોવા મળશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવાના પંથકોની અંદર, ઉના, વેરાવળની સાથે ગીર સોમનાથના જિલ્લામાં પણ ભારે મેઘખાંગા થતા હોય તેવો માહોલ આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની અંદર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. કચ્છના વિસ્તારોમાં અત્યારે ડિપ્રેશન ટકરાયેલું જોવા મળ્યું છે. ડિપ્રેશન ટકરાવવાની સાથે જ રાજ્યના વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. કચ્છની અંદર આ સિઝનનો સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ફરી એકવાર એક નવી સિસ્ટમ, એક નવું ડિપ્રેશન હવે કચ્છના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. જેને જોતા નળિયા, માંડવી, બાડેલી, ગાંધીધામ, રાપર, ખાવડની સાથે લખપતના વિસ્તારોમાં અતિ ભયંકરથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને કચ્છની અંદર આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે અને રેડ એલર્ટના પગલે કચ્છની અંદર મેઘરાજાનું ભયંકરથી લઈને અતિભારે જોર આગામી 3 કલાકોની અંદર કચ્છની અંદર આ જોર વધતું જોવા મળી શકે છે જેવી આગાહી કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો હવે તીવ્ર બનતો જોવા મળ્યો છે અને વાદળો ધીમે ધીમે હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ વધારી રહેલા જોવા મળ્યા છે, જેના કારણે આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે અને નવી આગાહીને જોતા ચોમાસું પણ મજબૂત બનવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર વધી રહેલું જોવા મળ્યું છે. જેને જોતા આજે મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, રાધનપુર, થરાદના પંથકની અંદર વિરમગામના વિસ્તારોમાં પણ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ સાથે રીતસરનું ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળશે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આજે ફરી એકવાર અતિભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો તમે લાઈવ અત્યારે સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે. વાદળોની સાથે મેઘરાજાનું હવે તીવ્ર સ્વરૂપ ગુજરાત ઉપર ધીમે ધીમે વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતના પંથકોમાં મેઘરાજાના જોર વધવાના કારણે આગામી કલાકોમાં વાદળોની તીવ્રતા સાથે ગુજરાતમાં મેઘપ્રલય થવાને લઈને પણ નવી આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વાદળોના ઘેરાવા સાથે વીજળીના ચમકારા મજબૂત બનતા જોવા મળશે અને અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ટકરાતા જોવા મળવાના છે. આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લામાં મેઘતાંડવ શરૂ જોવા મળી રહ્યું છે. સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડની સાથે વ્યારાના પંથકોની અંદર અને આહવાના વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમ ડીપ ડિપ્રેશન ગુજરાતની અંદર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ભારે ઘેરાવો વધવાના કારણે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે અને તોફાની પવનોની સાથે આગામી કલાકોમાં ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળવાનું છે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વીજળીના ચમકારા અત્યારે તીવ્ર બનતા જોવા મળ્યા છે અને વીજળીના ચમકારાની સાથે હવે મધ્ય ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, નડિયાદ, ધોળકા, ખંભાતની સાથે વડોદરાના જિલ્લાની અંદર મેઘતાંડવ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર એક બાદ એક નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે જ વરસાદીય સિસ્ટમ અને ડિપ્રેશનનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આજે અને આગામી 5 દિવસોની અંદર ગુજરાત ઉપર મોટી આગાહી જાહેર કરવામાં આવી રહી છે.